Amreli ખાતેની સિવિલ હોસ્પિટલમાં અંધાપા કાંડ બાદ આજે ઇન્જેક્શન અપાયા બાદ સોળ ઇન્ડોર પેશન્ટની રિએક્શન આવ્યાની ઘટના સામે આવી. ગત રાત્રે દાખલ દર્દીઓને ઇન્જેક્શન અને દવા આપ્યા બાદ ઉલટી સાથે આડઅસર થતા તંત્રની દોડધામ. સોળ દર્દી પૈકી ત્રણની હાલત નાજુક. અસરગ્રસ્ત દર્દીઓને ટ્રોમા સેન્ટર અને ત્રણને આઈસીયુમાં ખસેડાયા. હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટ્યા, પોલીસ બોલાવાઈ.
બધાને લઈ આવ્યા. બે મિનિટમાં કોઈ ઉપર જ થઈ.
ગઈકાલે આપણા ફિમેલ મેડિકલ વોર્ડ નંબર ત્રણમાં કેટલાક પેશન્ટને ઇન્જેક્શન બાટલા ચડાવ્યા પર પછી થોડું સામાન્ય પ્રકારનું રિએક્શન આવેલું હતું અને પછી એ ધ્યાનમાં આવ્યું એટલે એ દવાઓને આપણે ઉપયોગ કરવાનું બંધ કર્યું અને એને જે રિએક્શન આવ્યું એના ઇન્જેક્શન ડેક્ઝોનાને એ બધું આપ્યું અને એ બધાને તાત્કાલિક ફિઝિશિયનને આવીને તપાસ્યા અને બધાને સ્ટેબિલાઇઝ કર્યા અને ઓબ્ઝર્વેશનમાં મૂક્યા. અને જે દવાઓ હતી એ કઈ દવાથી રિએક્શન આવ્યું, સામાન્ય પ્રકારનું રિએક્શન હતું પણ કઈ દવાથી આવ્યું એ પણ ટેસ્ટિંગ આજે આપણે કરાવીએ છીએ ફૂડ એન્ડ ડ્રગમાં. અને જે વપરાય એમાં આઈવી સેટ વપરાયા, ઇન્જેક્શનની સિરિંજ વપરાય, નીડલ વપરાય, એનું પણ આપણે ટેસ્ટિંગ કરાવીએ છીએ. અને જે રિએક્શન આવ્યું એ સામાન્ય પ્રકારનું હતું, બધા પેશન્ટ સ્ટેબલ હતા. એમાંથી કેટલાક પેશન્ટને આજે સારા થતાં રજા આપવામાં આવી છે અને હાલ કોઈ પેશન્ટ સિરિયસ નથી. જે ત્રણેક પેશન્ટને આપણે આઈસીયુમાં ઓબ્ઝર્વેશન માટે રાખ્યા હતા, કારણ કે એને મૂળભૂત જે બીમારી હતી, એકને કિડનીની ડાયાલિસિસની બીમારી હતી, એકને કાર્ડિયોવાસ્ક્યુલર સ્ટ્રોક હતું અને જૂનું બેડસોર ને એ બધું હતું, એકને કાર્ડિયોમાયોપેથી ડાયલેટેડ હાર્ટ હતું, એટલે એ પહેલેથી સિરિયસ હતા મૂળભૂત રીતે. એને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે આપણે ઓબ્ઝ આઈસીયુમાં રાખ્યા હતા. એ પણ અત્યારે સ્ટેબલ છે. એમાંથી બેને રજા આપી છે અને એકને ડાયાલિસિસ કરવાનું બાકી છે, એટલે આપણે રાખેલા છે.
કુલ કેટલા દર્દીઓ હતા અને કેટલા લોકોને રિએક્શન કેટલા ગંભીર છે?
એટલે આપણી પાસે જે ગઈકાલે આંકડો હતો તે પંદરનો આંકડો છે. એમાં આઠ છે તે ટ્રોમામાં આપણે રાખેલા, ચાર વોર્ડમાં હતા અને ત્રણ આઈસીયુમાં હતા, એમ કરીને પંદર પેશન્ટ હતા. સિરિયસ તો પહેલેથી કોઈ નહોતા, બધા પેશન્ટ સ્ટેબલ હતા અને હાલ પણ કોઈ સિરિયસ નથી. અને રિએક્શન જે આવ્યું એ પણ ખૂબ માઇલ્ડ પ્રકારનું હતું. એવું કંઈ એનાફાઇલેક્ટિક શોક કહેવાય કે પેશન્ટ કોલેપ્સ થઈ જાય કે સિવિયર એલર્જી થઈ જાય, એ પ્રકારનું કોઈ સિરિયસ રિએક્શન નહોતું.
કેટલા દર્દીઓને રજાઓ આપવામાં આવી છે?
આજે આપણે સાત દર્દીઓને બધાથીને રજા આપી છે.
અને કેટલા દર્દીઓને આ દવા આપી હતી આપણે?
એમાં દવા કોઈ કોમન એક જ દવાથી બધા દર્દીને રિએક્શન આવ્યું એવું દેખાતું નથી અત્યારે, પણ કેટલીક દવાઓનું અમે લિસ્ટ બનાવ્યું છે જે બધામાં વપરાય. એમાં આઠ પ્રકારની દવાઓ થાય છે. એક એની જે સિરિંજથી ઇન્જેક્શન આપ્યા હોય એ, અને એને જે બાટલા ચડાવવા માટે આઈવી સેટ વાપર્યા હોય એ, અને દવાઓમાં એન્ટીબાયોટિક્સ છે, પ્લસ જે ઉલટીની ને એ દવાઓ હોય એ, અને પ્લસ જે આઈવી ફ્લુઇડ હોય એ, રિંગર લેક્ટેટ કે જે કંઈ હોય તે સલાઈન એ બધું. એટલે એ બધી થઈને અગિયાર આઇટમો થાય છે. એ અગિયાર આઇટમો આપણે ફૂડ એન્ડ ડ્રગને કહી અને ટેસ્ટિંગ કરાવીએ છીએ આજે.
અને આ રિએક્શન આવવાનું કારણ શું ને આ આવી ઘટના પહેલા બની હતી કે આજે પહેલી વખત જ બની?
એવી બનતી નથી, પણ રિએક્શન આવવું બહુ સામાન્ય વસ્તુ છે, ગમે ત્યાં રિએક્શન આવી શકે. અને રિએક્શન કરવું આવું એ દર્દીની તાસીર પર પણ આધાર રાખે, અને કેટલીક વખત જે કંઈ આપણે સાધનો વાપરીએ, દવાઓ અથવા આઈવી સેટ, એમાં કંઈ એલર્જન્ટ હોય, પાયરોજન હોય, એના લીધે પણ રિએક્શન જેવું લાગે. એટલે રિએક્શન પણ ગંભીર પ્રકારના પણ આવે, માઇલ્ડ પ્રકારના પણ આવે અને સાવ સામાન્ય પ્રકારના પણ આવે. તો આ સાવ સામાન્ય પ્રકારનું રિએક્શન હતું અને તરત આપણે ઇન્જેક્શન આપીને બધાને કંટ્રોલ કર્યું છે અને હવે કોઈ નવા કેસ આના નથી.
સાહેબ, અગાઉ અલ્લાહ થઈ ગયેલો છે, બાદમાં.